નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. એક અવાજ જે સતત રાજકોટથી સામે આવી રહ્યો છે, એ અવાજ છે ન્યાયની ગુહાર લગાવતો અવાજ છે કે લોકો આશા રાખી રહ્યા છે કે યોગ્ય ન્યાય મળે, અને એ અવાજ એ પીડિતાઓનો છે કે જેમણે પોતાના વાલ સોયા ખોયા છે, જેમણે પોતાના ભાઈ, પોતાના દીકરા, પોતાના નાના છોકરાઓ ખોયા છે. એ અવાજ કે ક્યાંક પોતાના પતિને ખોયા છે, એ અવાજ કે ક્યાંક પોતાની પત્ની, પોતાની બહેન, આ તમામ લોકોને ખોયા છે. આ પરિસ્થિતિ અને આ મુદ્દે ચર્ચા પણ સતત થતી રહી છે અને છેલ્લા બે દિવસથી જ્યારથી ટીઆરપી ગેમ ઝોન રાજકોટની અંદર જે અગ્નિકાંડ બન્યો અને એ અગ્નિકાંડને લઈને સતત ચર્ચાઓ ચાલતી રહી છે અને એ ચર્ચાઓ એટલા માટે છે, પાંચ પાંચ વખત આવી ઘટનાઓ બને, છેલ્લા પાંચ વર્ષની અંદર જો આવી ઘટનાઓ બને અને એની અંદર બસોથી વધારે લોકો જ્યારે પોતાના જીવ ગુમાવતા હોય એટલે તંત્ર ઉપર સવાલ થાય, તંત્ર ઉપર ઘણા ગંભીર સવાલો થાય, તંત્ર ઉપર પ્રશ્નાર્થ ઊભા થાય. અને આ પ્રશ્નાર્થ માત્ર સામાન્ય લોકો નહીં, હવે હાઈકોર્ટ પણ કરે છે. આજ સવારથી હાઈકોર્ટની અંદર સુનાવણી થઈ, સુનાવણી આખરે ચાર કલાક બાદ પૂર્ણ થઈ, પરંતુ હાઈકોર્ટે પણ કહેવું પડ્યું કે તંત્ર કે સરકાર ઉપર હવે ભરોસો નથી. આ હત્યા કરતા ઓછું કૃત્ય નથી, લોકોની હાલત હવે દયનીય બની ચૂકી છે. ઓથોરિટી એટલી પણ સજ્જ નથી કે પ્રોપર કાર્યવાહી કરી શકે, કે પ્રોપર ચકાસણીઓ કરી શકે, કે પ્રોપર તપાસ કરી શકે. આવી નોંધ જ્યારે હાઈકોર્ટે લેવી પડે એટલે ગંભીર પ્રશ્નો ઊભા થાય. બીજી બાજુ કાર્યવાહી કરવાની માંગ છે. રાજકોટની અંદર પોલીસ કમિશનરની બદલી થઈ, મ્યુનિસિપલ કમિશનરની બદલી થઈ, આ બંને કમિશનરોને હટાવવામાં આવ્યા. શું આ હટાવવાથી ન્યાય મળી જશે? સવાલ એ છે કે જે તંત્રએ જે યોગ્ય પગલાં લેવાના છે, તંત્રએ જે કામગીરી કરવાની છે, કામગીરી નક્કર કેમ નથી થતી? સવાલ ઘણા બધા ઊભા થાય છે, કારણ કે ફાયર એનઓસીની વાત હોય કે પછી સ્ટ્રક્ચરની વાત હોય કે પછી બીયુ પરમિશનની વાત હોય, આ તમામ વસ્તુઓ કેમ યોગ્ય તપાસના આધારે નથી થતી ને એમને એમ કેવી રીતે ચાલી જાય છે? હાઈકોર્ટને પણ ટાંકવું પડે કે છેલ્લા બે વર્ષથી કોઈ પણ પ્રકારની પરમિશન વગર આ ગેમ ઝોન જો ધમધમતું હોય તો શું આરએમસીના કમિશનરો કે આરએમસીના જે અધિકારીઓ છે ઊંઘતા હતા? આ હાઈકોર્ટને ટાંકવું પડે એટલે ક્યાંક ગંભીર વાત કહેવાય. અને આ ગુહારની વાત છે, કારણ કે ગેમ ઝોન કે જે ડેથ ઝોન બની ગયું, અઠ્યાવીસથી વધુ લોકો એની અંદર હોમાઈ ગયા અને હજુ પણ ડીએનએ સેમ્પલિંગ ચાલી રહ્યું છે. ડીએનએ સેમ્પલિંગ કરવાની એટલી ફરજ પડી કારણ કે એ હાલત, એ શબ એટલા ઓળખી પણ નતા શકાતા કે આ વ્યક્તિ કોણ છે, એ પરિસ્થિતિ આવી ગઈ. એફએસએલની મુલાકાત આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ લે છે કે ફટાફટ ડીએનએ થાય તો લોકોને પોતાના વાલસોયાની ડેથ બોડી પહોંચાડી શકાય. આ પરિસ્થિતિ ત્યાં પહોંચી ચૂકી છે. એટલે મૃત્યુ આંક વધે, નવાઈ નથી કે મૃત્યુ આંક હજુ પણ આનાથી વધુ થાય, હજુ પણ કેટલાક લાપતા છે. એટલે સવાલો ગંભીર થઈ રહ્યા છે અને આ સવાલોની જ વાત કરવી છે અને આ સવાલો વિશે જાણવું છે કે ક્યારે ક્યારે આ ઊંઘેલું તંત્ર, ક્યારે ઊંઘેલું આ નિંદ્રાધીનમાં રહેલું આ તંત્ર ક્યારે જાગશે અને જે સામાન્ય વ્યક્તિના જે પડતર પ્રશ્નો છે કે જેના માટે આ સત્તાધીશો કે અધિકારીઓ મસ્ત મોટો પગાર લઈ રહ્યા છે એ પોતાનું કાર્ય ક્યારે કરશે? આ સવાલો ઊભા એટલા જ માટે થાય છે અને એટલા જ માટે આજે Lokmanchમાં આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે અલગ અલગ મેટ્રો શહેરમાંથી આપણા લોકેશન હેડ જોડાયા છે gujaratnewsના, એમની સાથે વાત કરીશું કે ગ્રાઉન્ડ રિયાલિટી શું જોવા મળી રહી છે. કારણ કે રાજકોટની એક ઘટના બાદ જે તંત્રએ બધી જ જગ્યાએ ફાયર એનઓસીને લઈને તપાસ હાથ ધરી દીધી, પરંતુ કેટલીક એવી જગ્યા છે કે જ્યાં કેટલાય સમયથી ગેમ ઝોન કે આવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી ફાયર ફાયર એનઓસી નથી લેવામાં આવી. એટલે આ વસ્તુ મેટ્રો શહેરમાં હજુ પણ છે અને આવી ઘટનાઓ બને એટલે તપાસનો ધમધમાટ શરૂ થઈ જાય. એ હરણી બોટની દુર્ઘટના હોય કે પછી સુરતમાં થયેલો તક્ષશિલા કાંડ હોય, આ તમામ ઘટનાઓ જ્યારે થાય એટલે તરત, અને મોરબીમાં તો આપણે જોયું કે એકસો પાંત્રીસ લોકો જ્યારે ડૂબ્યા, એમની મોત થયું ને એના પછી દ્વારકાની અંદર સુદામા પુલ બંધ કરી દેવામાં આવ્યા, બીજા બધા પુલ બંધ કરી દેવામાં આવ્યા. પણ કેમ આવું કરવું પડે? જો તપાસ યોગ્ય અને રોજે રોજ થતી હોય, સમયાંતરે થતી હોય તો આવું ન કરવું પડે. એટલે ક્યાંક સવાલ આ તંત્ર ઉપર ઊભા થઈ રહ્યા છે, જેને હાઈકોર્ટે ટાંક્યું છે કે તંત્ર ઉપર હવે ક્યાંક ભરોસો નથી. આ જ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે રાજકોટથી જોડાયા છે લોકેશન હેડ મિલન ઠાકર. મિલન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જી.
સાથે સુરતથી આપણી સાથે જોડાયા છે લોકેશન હેડ વિજયભાઈ ગોસ્વામી. વિજયભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. પ્રકાશ વર્મા જેઓ વડોદરાથી લોકેશન હેડ આપણી સાથે જોડાયા છે. પ્રકાશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સૌથી પહેલા મિલનભાઈ, આપનાથી શરૂઆત કરીએ, કારણ કે હોટ સિટીની અંદર અત્યારે આપ છો, કારણ કે ચારે બાજુ જો અત્યારે રાજકોટની અંદર એક લોકોને ન્યાયની અપેક્ષા છે, લોકો ગુહાર લગાવી રહ્યા છે, લોકોની ચિચિયારીઓ છે અને રાજકોટ આખું ગમગીનું બની ચૂક્યું ચૂક્યું છે, કારણ કે અઠ્યાવીસ કરતા વધુ લોકોના મોત થાય એટલે સવાલ તો ઊભા થાય. અને આજ સવારથી જ વાત થઈ રહી છે, કારણ કે હાઈકોર્ટે જે ગંભીર નોંધ લીધી છે તંત્રની કે તંત્ર ઉપર હવે ભરોસો રહ્યો નથી, અને એકાએક હવે સમાચાર પણ એ પ્રાપ્ત થઈ રહ્યા છે કે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરની બદલી કરી નાખવામાં આવી છે, એમને નીકાળી દેવામાં આવ્યા છે. શું વધુ વિગત મળી રહી છે રાજકોટથી ખાસ કરીને?
સૌપ્રથમ ઘટનાક્રમ વિશેની વાત જણાવીશ તો અડતાલીસ કલાક આ ઘટનાને થઈ ચૂક્યા છે.
જી
અડતાલીસ કલાક થયા, આગ જે લાગી હતી એ આગ તો બુઝાઈ ગઈ છે, પરંતુ ના, હું ના પાડીશ, આ આગ ખરેખર બુઝાણી નથી, વધુ પ્રજ્વલિત થઈ છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે લોકોની અંદર આગ ભડકી રહી છે. કેટલાય જે વહાલા સોયા દીકરાઓ, જે અઠ્યાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા છે, એમાંથી અત્યારે માત્ર સાત લોકોને એમના મૃતદેહ એમના પરિવારજનો સુધી પહોંચ્યા છે. હજુ એકવીસ લોકોની બોડીની શનાખ્ત કરવાની બાકી છે, તેમની ઓળખ કરવાની બાકી છે. ડીએનએ સેમ્પલના આધારે ડીએનએ સેમ્પલ તો આપી દેવામાં આવ્યા છે, પરંતુ તેમના પરિવારોને હજી સુધી એ ખબર નથી કે આ જે એકવીસ જણા છે તે પૈકીનો એક જે વ્યક્તિ છે મારો દીકરો છે કે નહીં. આ એક જે આગ છે એ અત્યારે પણ જોવા મળી રહી છે. લોકોમાં એક આક્રોશ છે, ગુસ્સો છે. રાજકોટ સિવિલ હોસ્પિટલની અત્યારના તમને દ્રશ્યો કહીશ, મોટી સંખ્યાની અંદર ત્યાં સ્વજનો જે પોતાના પુત્રના જે બળેલા અવશેષો છે, પોતાના વહાલા સોયાના અવશેષો જે છે એ એ તેમને તેમના છે તેવી ખરાઈ થાય તો તેમને મળે. મતલબ ક્યાંક ને ક્યાંક એ લોકો અત્યારે વલોપાત કરી રહ્યા છે, આક્રોશ કરી રહ્યા છે, પરંતુ હજી સુધી એક એક તંત્રની પણ લાચારી છે, મજબૂરી છે કે ડીએનએ નથી થતા ત્યાં સુધી એ લોકોને કશું જ જવાબ નથી આપી શકતા. આ એક વિટંબણા ભરી સ્થિતિની અંદર અત્યારે રાજકોટની અંદર જ આ વસ્તુ અત્યારે જોવા મળે છે. લોકો પણ વિટંબણામાં છે, લોકોમાં આક્રોશ છે.
જી, સાથે માહિતી એ પણ મળી રહી છે કે પોલીસ કમિશનરની બદલી થઈ છે, મ્યુનિસિપલ કમિશનરની બદલી થઈ છે.
જી ચોક્કસ, જી જી આ સમગ્ર જે ઘટનાક્રમ શરૂ થયો ત્યારથી જ આમ આમ જો તો તાત્કાલિક જ જે ઘટના સામે આવી તરત જ મુખ્યમંત્રી પણ રાજકોટ આવી ગયા, હર્ષ સંઘવી ગૃહમંત્રી રાજકોટ આવી ગયા, આ તમામ લોકો તો આવી ગયા.
બિલકુલ.
એક પ્રકાર કે તાબડતોબ પગલા લેવાની પણ શરૂઆત કરી દીધી. આજે સવાર પડતા પડતાની સાથે જ સાત જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. જે જે સાત જેટલા કર્મચારીઓમાં પણ તેમાં સમાવેશ થાય છે, ક્લાસ ટુ ઓફિસર થાય છે, બે પીઆઈ છે, માર્ગ મકાન વિભાગ છે, મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ શાખાના કર્મચારીઓ છે. મતલબ સાત જણાને તો સસ્પેન્ડ કરી નાખ્યા, પરંતુ સાંજ પડતા પડતા એક મોટો નિર્ણય જે કહી શકાય રાજ્ય સરકારે લીધો છે. રાજકોટ મહાનગરપાલિકાના જે કમિશનર છે, રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર હતા આનંદ પટેલ, તેમને તાત્કાલિક અસરથી તેમની બદલી કરી નાખવામાં આવી છે. રાજકોટ શહેરના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ એક જ ઝટકે જે કહી શકાય કે તેમને તેમને બદલી કરી નાખવામાં આવી છે. અત્યારે ન માત્ર એક રાજુ ભાર્ગવ જ, પરંતુ રાજકોટના ત્રણ આઈપીએસ ની વાત કરવી છે. આ ત્રણ આઈપીએસ ને રાજકોટમાંથી હટાવવામાં આવ્યા છે. રાજુ ભાર્ગવ ઉપરાંત D C P zone two Sudhir Sudhir Kumar, તેમને પણ બદલી કરવામાં આવી છે. અને આ ઉપરાંત જે મહિલા એસીપી જે રાજકોટના હતા, એએસપી હતા, વિધિ ચૌધરી, તેમને પણ હટાવવામાં આવ્યા છે. અને આ ત્રણે ત્રણ અધિકારીઓને અત્યારે કોઈ જ પોસ્ટિંગ આપવામાં નથી આવ્યા. મતલબ ક્યાંક ને ક્યાંક આ ત્રણેય જે અધિકારીઓ છે તેમને સરકારે અત્યારે સાઇડલાઇન કરી દીધા છે. રાજકોટની અંદર અત્યારે જે ભારેલો અગ્નિ છે, ચોક્કસ ક્યાંક ને ક્યાંક આ જે પગલા ભરવા જે જે પગલા ભર્યા છે તેમનાથી લોકોનો આક્રોશ છે એ ઓછો નથી થવાનો, પરંતુ જે ત્વરિત પગલા ભરવા જોઈએ, ભરાવા જોઈએ, આ દિશાની અંદર સરકાર છે એ આગળ વધી રહી છે તેવું ચોક્કસ લાગી રહ્યું છે. જી
મિલન, આપણે શરૂઆતમાં વાત કરી કે આગ ભલે ઘટના સ્થળની બુઝાઈ ચૂકી છે, પરંતુ લોકોના દિલમાં જે આગ લાગી છે એ હજુ સુધી નથી બુઝાણી.
જી
અધિકારીઓની બદલી થશે, અધિકારીઓની નિષ્કાસિત કરવામાં આવશે, શું એનાથી આગ બુઝાઈ જશે? અને આ ગાજ હજુ બીજા ઉપર પણ, બીજા અધિકારીઓ ઉપર પડે તો નવાઈ નહીં.
નહીં, ચોક્કસ જે પ્રકારે ઘટનાક્રમ થયો છે, આ ઘટનાક્રમની અંદર માત્ર એકલ દોકલ અધિકારીઓની બદલી કરી નાખવી કે તેમને સસ્પેન્ડ કરી નાખવાથી આ સિસ્ટમ સુધરશે નહીં. અત્યારે આખી આખા સિસ્ટમ જે કહી શકાય, આપણી આપણી જે ઉપરથી માંડી અને નીચે સુધીની સિસ્ટમ છે, આ સિસ્ટમનો દોષ છે. ન માત્ર રાજકોટ પૂરતી જ આ વાત સીમિત રહે છે, પરંતુ સુરતની વાત હોય, સુરતના તક્ષશિલા કાંડની વાત હોય કે પછી વડોદરાના હરણી બોટ કાંડ હોય કે પછી મોરબીની દુર્ઘટનાની વાત હોય, આ માત્ર ને માત્ર કોઈ એકલ દોકલ સ્ટેપ ભરવાથી, કોઈની બદલીઓ કરવાથી, પાંચ સાત અધિકારીઓને સસ્પેન્ડ કરવાથી આ સિસ્ટમ નહીં સુધરે. જડ મૂળમાંથી પરિવર્તન લાવવું પડશે અને તો જ ખરા અર્થમાં સિસ્ટમ સુધરી શકશે.
બિલકુલ, જડ મૂળમાંથી પરિવર્તન લાવવું પડશે. વડોદરા પહોંચીએ છે. પ્રકાશ વર્મા, શું પરિસ્થિતિ છે વડોદરામાં? કારણ કે એકાએક જે પરિસ્થિતિ થઈ અને એના પછી હવે તંત્ર જાગી ચૂક્યું છે અને તંત્રે બધી જ જગ્યાએ, બધા લોકેશન ઉપર, બધી જગ્યાએ તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. શું છે ગ્રાઉન્ડ રિયાલિટી વડોદરામાં?
બિલકુલ પાર્થ, આપને જણાવ્યું હતું કે જે રીતના રાજકોટનો જે માનવ સર્જિત હોનારત સર્જાય ત્યારબાદ અચાનક તંત્ર જાગી ગયું. માત્ર વડોદરા શહેરની જ કેમ વાત કરું, સમગ્ર ગુજરાતના શહેરોની અંદર તંત્ર જાગી ગયું અને ત્યારબાદ અધિકારીઓએ દોડધામ કરી મૂકી.
જી
દુર્ઘટના ઘટી, હોનારત સર્જાઈ એટલે અધિકારીઓ એક્શનમાં આવ્યા અને દોડતા થયા. પરંતુ આ દુર્ઘટના થઈ હોત તો જેસે ધ એસે પરિસ્થિતિ ચાલુ રહી હોત. વડોદરા શહેરની અંદર ચૌદ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા, ફનફેર બંધ કરવામાં આવ્યા. સાથે સાથે બીજી જે જગ્યા ઉપર ગેમ ઝોનો ગેરકાયદેસર ધમધમતા હતા, જેની ફાયર એનઓસી નથી, અધિકારીઓએ ત્યાં કબૂલાત કરી કે આ લોકો પાસે ફાયર સેફ્ટીના સાધન નથી, એનઓસી નથી અને છેલ્લા ઘણા સમયથી આ ગેમ ઝોનો ચાલતા હતા એટલે અમે બંધ કરાયા છે. અત્યાર સુધી આ ગેમ ઝોનો કેવી રીતના ચાલ્યા, પરવાનગી કોને આપી, તેમની ત્યાંથી હજાર વખત અધિકારીઓ પસાર થાય છે, તેમની નજર કેમ ના પડી, હજારોની સંખ્યામાં વડોદરાવાસીઓ એકત્રિત થાય છે, તો આજ દિન સુધી પગલા કેમ ના ભરાયા? પાંચ સીધે સીધો સવાલ થાય છે, પરંતુ અધિકારીઓનું મેળાપીમનું અને હપ્તાનું રાજકારણ, સાથે સાથે નેતાઓના આંકડા કાન અને નેતાઓના જ સગા સંબંધીઓ આમાં ભાગીદાર હોય છે, જેનું પરિણામ કઈ ને કઈ જગ્યા ઉપર તમામ લોકોએ ભોગવવાનો વારો આવે છે અને કોઈનો લાલ, કોઈનો દીકરો જીવ ખોતો નજરે પડે છે. હરની બોટકાંડ હોય, તક્ષશિલા હોય કે પછી મોરબીની ઘટના ઘટી હોય કે રાજકોટનો માનવ સર્જિત હોનારત હોય, આ આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે. બસો થી વધુ લોકો જીવ ખોયા, લેકન તંત્ર જે જાડી ચામડીના લોકો બેઠા છે, અધિકારીઓ બેઠા છે, તેમના પેટનું પાણી નથી હલતું. તેમને એવું છે કે પ્રજા થોડા સમય યાદ કરશે, ઉહાપોહ કરશે, પોતાનો રોષ પ્રગટ કરશે અને પછી બધું થાળે પડી જશે. પરંતુ આજ દિન સુધી સરકારે કોઈ કાયદેસરના પગલા લીધા નથી, કડક કઈ કાર્યવાહી નથી કરી.
બિલકુલ, ક્યાં ક્યાં ત્યાં જ આ
અને અત્યારે હાઈકોર્ટે કીધું છે કે તમે આ બધું ચલાવી રહ્યા છો અને તમને આ બધું દેખાતું નથી.
બિલકુલ
હાઈકોર્ટે નોંધ્યા પછી હવે એક્શનમાં આવ્યું છે તંત્ર અને સરકાર પગલા લેવાની મોટી મોટી વાતો કરી રહી છે. પરંતુ સરકારે વિચારવું જોશે કે આટલા સમયમાં આટલા બધી હોનારતો સર્જાય તેનો જવાબદાર કોણ? અધિકારીઓની બદલી કરવાથી કોઈ જ પરિણામ આવવાનું નથી, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓ જેલના સળિયાની પાછળ હોવા જોઈએ, ભ્રષ્ટ અધિકારીઓને સજા થવી જોઈએ. હાલમાં હરની બોટકાંડના જેટલા આરોપી હતા આ તમામ લોકોને એક પછી એક જામીન મળી રહ્યા છે, તેઓ જેલના સળિયાની પાછળ આવી ગયા છે.
બિલકુલ બિલકુલ પ્રકાશ, બિલકુલ બિલકુલ, જે પરિસ્થિતિ છે ને એ વેદનાઓ આપણે સૌ કોઈએ જોઈ છે મીડિયાની અંદર, કારણ કે સૌ કોઈના પોતાના સ્વજનો જેણે ખોયા છે અને એક વ્યક્તિ પ્રકાશ ચૌહાણ કે જેમણે પોતાની વેદના ખોઈ છે કે મારા ઘરના મેં પાંચ વ્યક્તિઓ ખોયા છે, આ એકે બાર જો બચીને આવ્યું તો એમણે પોતાની હૃદય જે વરાળ હતી એ ઠાલવી છે.
કઈ ને કઈ જગ્યા પર આપણે જોયા. જી જી પાર્થ.
સુરત જવું છે, સુરતના લોકેશન હેડ પાસે માહિતી માંગવી છે. વિજય ગોસ્વામી, સુરતની અંદર તો બહુ મોટું માર્કેટ છે, સુરતમાં જોવા જઈએ તો મેટ્રો સિટી છે, એટલી જબરદસ્ત મેટ્રો સિટી છે, ત્યાં શું પરિસ્થિતિ છે, ત્યાં શું કાર્યવાહી કરી રહી છે એસએમસી?
જો આપણે એસએમસી ની વાત કરીએ તો એસએમસી ની જ્યારે આગ લાગે એટલે કદાચ આવી ઘટનાઓ બને અને એનું એક લીપાપોતી કહી શકાય કે પોતે પોતાની અમે કામગીરી કરી રહ્યા છે. રાજકોટની ઘટના બની હોય, હરણીકાંડની ઘટના બને કે સુરતમાં તક્ષશિલા બને, જ્યારે કોઈ ઘટના બને ને એના એક અઠવાડિયા સુધી આ બધી રિહર્સલ સમજો કે પ્રીકાસ્ટિંગ સમજો કે કામગીરીનો દેખાવ જે પણ સમજો આપ એને, એ ચાલતું હોય છે. પરંતુ જેમ જેમ દિવસો જશે, જેમ જેમ આ વાતને ભૂલાતી જશે તેમ ફરી પાછું, કારણ કે સુરત શહેરના માર્કેટની આપણે વાત કરી, હાલ આપ ટેક્સટાઇલ માર્કેટની જો વાત કરીએ તો માર્કેટ અને જે સુરત શહેરની અંદર સેન્ટ્રલ સિટીની અંદર આવેલા જે દરેક વિસ્તાર જોઈ શકો છો, ત્યાં કોઈ પણ જગ્યા પર ફાયર બ્રિગેડની ગાડીઓ જઈ શકે એમ નથી. દસ દસ બાર બાર માળની બિલ્ડિંગો છે, ત્યાં ઇનવે જો આપ એનો ઇનલેટ જોશો, આઉટલેટ જોશો તો સામાન્ય એક ફોર વ્હીલર પર અંદર જઈ શકે એમ નથી. જો આટલું બધું મિકેનિઝમ બની જતું હોય છે, અધિકારીઓની સાથ સંગાતથી જ બનતું હોય છે, એટલે મોટી માર્કેટો બને, બિલ્ડિંગો બને કે આવા ગેમ ઝોન બને કે મેળા બને, આ દરેકે દરેકમાં ક્યાંક ને ક્યાંક ફાયર સેફટીની જે ખરેખર મર્યાદા હોવી જોઈએ કે જે પ્રકારનું ઇન આઉટ આઉટ એ હોવા જોઈએ, એ મેપિંગ કંઈક ધારા ધોરણે થતું નથી. જે પણ કામ થાય છે એક બીજાના મેળાપીપણામાં ભ્રષ્ટાચારથી આ કામો થઈ જતા હોય છે, એના જ કારણે આવી ઘટનાઓ બને ને ત્યારબાદ જાગવાનો કે કંઈક કામગીરી કરવાનો એક દોડ થતો હોય છે. પરંતુ અઠવાડિયા પછી જે છે એ પરિસ્થિતિ આપને જોવા મળશે. કારણ કે હાલના સુરત શહેરની વાત કરીએ તો પંચોતેર એસી લાખની વસ્તીમાં જો આપ માર્કેટ વિસ્તારની વાત કરો, આવા મેળાઓની વાત કરો, ત્યાં એવો કોઈ એક એક સાથે પચાસ હજાર લાખ લોકો ત્યાં આવતા જતા હોય છે, પણ કોઈ વ્યવસ્થા એવી નથી કે આગ લાગે ને ઇમિડિયેટલી એનો એક્ઝિસ્ટ થઈ શકે. એટલે ચોક્કસથી હું એવું માનું છું કે જે સમયે બનતું હોય છે તે સમયે જો તકેદારી, આવી ઘટના આની બની છે ગેમ ઝોનની. આવી જ ઘટના કદાચ કોઈ માર્કેટ હોય, ટેક્સટાઇલ માર્કેટોમાં બને, દસ દસ માળની બિલ્ડિંગો છે, ઇનલેટ આઉટલેટ નથી, કોઈ ઘટના બને તો વ્યક્તિ નીકળે ક્યાંથી? એટલે આપોઆપ જ એ મરણાંક વધી જતો હોય છે. એટલે ખરેખર આ એનાલિસિસ કરવાની જરૂર છે. જે પણ વસ્તુઓ નિર્માણ થતી હોય કે નિર્માણ થઈ છે એના ઇન અને આઉટ એક્ઝિટની અને ફાયર સેફ્ટીની.
બિલકુલ મિલન, એક વાત પૂછીએ, કારણ કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ક્યાંક હાઈકોર્ટે તો હવે કહી દીધું કે ભાઈ આ તંત્ર ઉપર હવે ભરોસો રહ્યો નથી, તંત્ર કામ કરશે કે નહીં કરે હવે એની ઉપર પણ ક્યાંક એક સવાલ ઉભા થઈ રહ્યા છે. શું હવે તંત્ર કામ કરે કે ના કરે, પરંતુ હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે પ્રજાએ પોતે જાગવું પડશે અને પ્રજાએ પોતે જાગીને કે ભાઈ પોતે ચેક કરવું પડશે કે ભાઈ ફાયર સેફ્ટીના સાધનો છે, એક્ઝિટ એન્ટ્રી છે કે નથી, ઇમરજન્સી ગેટ છે કે નથી. ક્યાંક હવે પ્રજાએ પોતે જ એ બધું જોઈને અંદર જવું પડશે, એવો ઘાટ સર્જાયો છે અત્યારે.
પાર્થ, એક ઉદાહરણ આપીશ. જે ગેમ ઝોનની અંદર દુર્ઘટના થઈ છે અને લોકો મૃત્યુ પામ્યા છે, તંત્ર દ્વારા કઈ પ્રકારનો એક આદેશ આપવામાં આવ્યો છે તેનો એક એક્ઝામ્પલ આપીશ આપને. મૃતકોને જ્યારે બોડી સોંપાય ત્યારે તેમની સાથે તેમને જે ફાળવવામાં આવેલા ચાર લાખ રાજ્ય સરકારના પ્લસ કેન્દ્ર સરકારના બે લાખ મળી અને છ લાખ તેમને મળે તે પ્રકારના આદેશો કરાયા છે. કલ્પના તો કરો યાર કે એક જ પરિવારના પાંચ વ્યક્તિ ગુમાવેલા, મેં બે પરિવાર તો મારા ધ્યાનમાં છે કે જેણે પાંચ પાંચ વ્યક્તિઓ પોતાના ગુમાવ્યા છે. હવે એ લોકોને હાથની અંદર મૃતદેહની સાથે ચેક આપશે તો કઈ પ્રકારનું, ચોક્કસ સરકાર એક સંવેદનાને દ્રષ્ટિએ આ બાબતને જોતી હશે, પરંતુ એ મૃતકોને એ એ રૂપિયા કેવા લાગશે? બીજી મહત્વની વાત આપને જણાવી દઉં કે ઘણા જે લોકોમાં એક આક્રોશ છે, જનાક્રોશ છે, વારંવારે આજે નિર્દોષ લોકો મરી રહ્યા છે. કોના પાપે મરી રહ્યા છે? તંત્રના વાકે, ભ્રષ્ટ સિસ્ટમના વાકે, ભ્રષ્ટાચારના વાકે. તમારા રૂપિયા તમારે ખાવા છે, તમારા અધિકારીઓને ખાવા છે. પ્રજા પોતે પૈસાનો, રૂપિયાનો જે કમાય છે તેનો ટેક્સ પે કરે છે અને આ ટેક્સ પે કરનારા જે પ્રજાના પૈસે જ ક્યાંક ને ક્યાંક અધિકારીઓને પગાર ચૂકવવામાં આવે છે. પરંતુ આ અધિકારીઓ આ જ પગારનો મહેનતાણું જે આપવાની વાત આવે છે ત્યારે તેમાં કરપ્શનની સિસ્ટમ આવી જાય છે, મસ્ત મોટા કરપ્શન કરે છે અને પરિણામે આ પ્રકારની ગેમ ઝોન હોય કે પછી રેસ્ટોરન્ટ હોય કે ક્લાસીસ હોય, ત્યાંથી હપ્તાઓ લેવામાં આવે છે અને આ હપ્તાઓ લે છે તેના કારણે ત્યાં સુરક્ષાના લોકોની, સામાન્ય લોકોની સુરક્ષાની સાથે છીંડા થાય છે, ચેડા થાય છે. પરિણામે આ પ્રકારના કાંડ થાય છે, અગ્નિકાંડો થાય છે. ત્યારે સવાલ એ થાય છે, લોકોને અંદર હવે આક્રોશ વધી રહ્યો છે. એક મેં આપને જણાવ્યું તેમ એક વાલીએ પોતાના પાંચ પાંચ સ્વજન ગુમાવ્યા છે, તેણે ખુલ્લે આમ ચેતવણી આપી છે, મીડિયાની સામે બોલ્યો છે એ વ્યક્તિ કે જો આ ગેમ ઝોનના સંચાલકો બહાર આવશે તો હું તેને જીવતા મારી નાખીશ. આ મીડિયાની સામે જવાબદારી સાથે નિવેદન આપે છે. સીધો અર્થ એ થાય છે કે લોકોની અંદર હવે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોમાં તો જોવા મળે છે. હાઈકોર્ટે આજે જે શબ્દો કીધા છે સાહેબ, થોડામાં ઘણું બધું કહી જાય છે. હાઈકોર્ટે ચોખ્ખું કહે છે કે રાજ્ય સરકાર કે તમારા સરકારી તંત્ર ઉપર અમને ભરોસો નથી. શા માટે ભરોસો હોય?
ભરોસો હોવા પાછળના કારણો પણ હોવા જોઈએ ને. કેટલી દુર્ઘટનાઓ થઈ છે, મોરબીનો કાંડ થયો છે, મોરબી દુર્ઘટના થઈ છે, હરણી બોટ દુર્ઘટના થઈ છે, તક્ષશિલા કાંડ થયો છે. શું નક્કર કામગીરી કરી છે તમે? કોઈ જ કામગીરી નથી કરી. પરિણામે આજે આ આક્રોશ સાથે હાઈકોર્ટે કહેવું પડે છે, લોકો કહે છે ચોક્કસ હવે જો સરકાર નહીં જાગે તો ક્યાંક ને ક્યાંક જનાક્રોશ છે ભભૂકી ભભૂકી જાય, આ પ્રકારની સ્થિતિમાં પણ આવી શકાય એમ છે.
બિલકુલ, જન આક્રોશ સતત વધી રહ્યો છે અને ખાસ કરીને હાઈકોર્ટે સુઓ મોટો તો દાખલ લઈ લીધી. અને મહત્વની વસ્તુ એ છે દર્શક મિત્રો કે હાઈકોર્ટ તો સંપૂર્ણપણે આની અંદર એક સંવેદના દાખવી રહી છે કે પરંતુ સરકારના ક્યાંક બેરા કાન કે પછી જે તે કોર્પોરેશનના બેરા કાન એ ખુલતા નથી અને એ ઢાંકણા ક્યારે ખુલશે ને સૌ કોઈ એની રાહ જોઈને બેઠું છે. પ્રકાશ વર્મા, જે રીતેની પરિસ્થિતિ છે વડોદરામાં, આ તો ગેમ ઝોનની વાત થઈ, પણ ગેમ ઝોનના સિવાય સિનેમાઘરો હશે, એવા ટ્યુશન ક્લાસીસ હશે, એવી કેટલીય જગ્યા હશે કે જ્યાં ફાયરની એનઓસી નહીં હોય અથવા તો દબાણો વધારે કરી નાખ્યા હશે કે ક્યાં એક્ઝિટ એન્ટ્રી નહીં હોય, તો આ બધી વસ્તુઓ તો કેટલી તપાસવાની રહેશે?
વાત ખૂબ આશ્ચર્ય લાગે છે વડોદરા શહેરની અંદર કે તંત્રના અધિકારીઓ બે દિવસમાં એટલા જાગૃત થઈ ગયા છે, તમામ કામ ધંધો કામગીરી છોડીને માત્ર ગેમ ઝોન અને હાઈરાઇઝ બિલ્ડિંગની લટારો મારી રહ્યા છે. ફાયર સેફ્ટીના સાધનો ચેક કરી રહ્યા છે, સુવિધાઓ ચેક કરી રહ્યા છે, કોઈ હોનારત સર્જાય તો કેવા પગલા ભરી શકાય તે ચેક કરી શકે છે. આ સમયાંતરે થવું જોઈએ, દરરોજ થવું જોઈએ, જેથી આવી દુર્ઘટના આકાર ન લે, આવી દુર્ઘટના ન સર્જાય, જે માનવ સર્જિત હોનારતો છે ન સર્જાય, કોઈનો લાલ, કોઈનો દીકરો પોતાનો જીવ ન ખોય.
બિલકુલ
પરંતુ કુંભકર્ણની નિંદ્રામાં પોડેલું આ તંત્ર, આ સરકાર હવે પ્રજાને કદાચ સમજતી નથી એવું લાગે છે. કેપમાં નેતાઓ જીવી રહ્યા છે, સત્તાનો જ કેપ છે, જેમને કદાચ નીચેની જમીન દેખાતી નથી, પરંતુ પ્રજાની ધીરજ પાક કઈ ને કઈ જગ્યા પર તૂટી ગઈ છે. હાઈકોર્ટ નોંધે છે, તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં પોડતું હોય, પગલા લેવા જોઈએ, કડક કાર્યવાહી થવી જોઈએ, એ દૂરની વાત છે. હાલમાં પણ વડોદરા શહેરની આજુબાજુ પાદરા, સાવલી, બોડેલી, સંખેડા, છોટાઉદેપુર જેવા નાના નાના તાલુકા આવેલા છે. અંતરિયાળ ગામમાં મોટા મોટા મેળા, મસ્ત મોટા મેળાઓનું આયોજન થાય છે, હાલમાં પણ ધમધમી રહ્યા છે. ત્યાં તો કોઈ એનઓસીની વાત જ નથી આવતી. ગામનો સરપંચ કે તાલુકાનો સદસ્ય કહી દે એટલે મેળો ઉભો થઈ જાય અને પાછળથી તમામ અધિકારીઓ એની પાસે હપ્તા લેતા હોય છે. ચોખ્ખી વાત છે કે રૂપિયાનો મામલો છે, પોતાના ખિસ્સા ગરમ કરવાનો મામલો છે, ભ્રષ્ટાચારની વાત છે અને દરેક ભ્રષ્ટાચારની જે નીતિ છે એ એક જ રસ્તો નક્કી કરે છે અને એ રસ્તાના લીધે પ્રજાને પોતાનો જીવ પણ
બિલકુલ બિલકુલ પણ ખિસ્સા ગરમ કરવામાં ખિસ્સા ગરમ કરવામાં એ સાહેબોને પૂછવું છે, ખિસ્સા ગરમ કરવામાં એ સાહેબોને મારે પૂછવું છે કે આવા તમારા ખિસ્સા ગરમ થાય ત્યારે એવી હાલત થઈ જાય કે એક લાશ કોલસો બની જાય, ત્યારે વાલી પણ એ પોતાના વાલ સોયાને જોતા ડરતા હોય છે. આ પરિસ્થિતિ રાજકોટની અંદર તમે લાવીને બેઠા છો. મિલન, એક છેલ્લો પ્રશ્ન થઈ રહ્યો છે. મિલન, બદલીઓ થઈ રહી છે, બધી જ વસ્તુઓ થઈ રહી છે, પરંતુ લોકો શું અપેક્ષા રાખીને બેઠા છે કે શું ન્યાય મળવો જોઈએ?
ચોક્કસ લોકોને ઘણી બધી અપેક્ષાઓ છે, પરંતુ આ અપેક્ષાઓ ક્યાંક ને ક્યાંક જે પરવાન નથી ચડતી. આજની તમને વાત કરીશ,
આઈપીએસ ના અંદર રોકાણ હોય છે, આઈપીએસ ના ઇન્વેસ્ટમેન્ટ હોય છે, કલેક્ટરોના ઇન્વેસ્ટમેન્ટ હોય છે.
સાહેબજી, સાચી જે મરણ મૂડી કહેવાય છે એ પોતાના સંતાન હોય છે. આ આઈપીએસ કે આઈએસ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ભૂલી ગયા છે. આજે જે વહાલા સોયા દીકરાઓને જેણે મોટા કર્યા છે, જેના કંધે જવું હોય છે મા બાપને, એના અત્યારે લાશ પણ એને પૂરી નથી મળવાની. યાર, કેટલી ગંભીર પરિસ્થિતિમાં રાજકોટ મુકાયેલું છે. અત્યારે સિવિલ હોસ્પિટલની અંદર લોકો ચોધાર આંસુએ રડે છે. આ પરિસ્થિતિમાં અત્યારે રાજકોટને લાવી દીધું છે, બદથી બદતર કહી શકાય આ પ્રકારની પરિસ્થિતિમાં રાજકોટ આવી ગયું છે. કોર્ટે પણ દરકાર લીધી છે, હાઈકોર્ટે તો લીધી છે, રાજકોટની કોર્ટે પણ આજે જે ત્રણ આરોપી પકડાયા છે, આ ત્રણે ત્રણ આરોપીની પાસે પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, ધડધરીને ચૌદ દિવસના રિમાન્ડ આપ્યા છે. મતલબ ક્યાંક ને ક્યાંક રાજકોટ કોર્ટ પણ અત્યારે એક આક્રોશમાં છે કે આવી ઘટનાઓ ન ઘટવી જોઈએ, કોઈના વાલા સોયા દીકરાઓ આ પ્રકારે તો ન જ જવા જોઈએ.
બિલકુલ. એ અધિકારીઓને કહેવું છે કે જ્યારે તમારા ઘરનું કોક આવી રીતે જશે ને એટલે ખ્યાલ આવશે કે તમારી લીધેલા એ લાંચના બે પાંચ લાખ રૂપિયા આ અઠ્યાવીસ અઠ્યાવીસ લોકોના જીવ લઈ લે છે. તમારી બેદરકારીના કારણે અઠ્યાવીસ અઠ્યાવીસ લોકોના જીવ જાય છે. તમારી બેદરકારીના કારણે એક માં કે જેને પોતાના સંતાનની ડેથ બોડી પણ પૂરી નથી મળવાની, એ હાલત ક્યાંક એ અધિકારીઓના પાપે થઈ ચૂકી છે. એટલે ક્યાંક હવે જરૂર છે આ અધિકારીઓને કહેવાનું છે કે સંવેદના રાખો, જે કામના પૈસા મળે છે એ કામ નિષ્ઠાથી કરો. અને તપાસ ફાયરના વિભાગને પણ મારે કહેવું છે કે જ્યારે તપાસની વાત આવે તો ભાઈ રોજે રોજ કરો તપાસ. બિલ્ડિંગમાં જશો, થિયેટરમાં જશો તો તમને ખબર પડશે. કોઈ મોટી દુર્ઘટના થાય પછી તમે તપાસ કરવા જશો ત્યારે તો બધું જ હશે, પરંતુ જરૂર છે કે રોજે રોજની તપાસ થાય. આશા રાખીએ કે આ ઘટનાથી, આ જે દુર્ઘટના થઈ છે એનાથી હવે તંત્રની આંખો ખુલે અને તંત્ર કામે લાગે. આપણી સાથે રાજકોટથી જોડાયા, વડોદરાથી જોડાયા, સુરતથી જોડાયા, ત્રણેય લોકેશન હેડ જોડાયા. મિલન, પ્રકાશ, વિજય, આપ ત્રણેય જોડાયા બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanchની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.